મસ્ત કલર કોમ ઘરનું ચાલે છે, સરસ મજાનો શેડ બનાવી દીધો બહારથી તો. So hey guys, good morning, કેમ છો બધા? રાધે રાધે, મજામાં? વહેલી સવાર પડી ગઈ છે. બધા મિત્રોને અમારા તરફથી વેરી વેરી ગુડ મોર્નિંગ. ચલો મુલાકાત કરાવીએ અમારા ફેમિલી મેમ્બર સાથે. ઓહો ભાઈ, પહેલાં અમારા વિરેનભાઈ તો ઊંઘી રહ્યા છે. ગુડ મોર્નિંગ કહેવા લાલ અને અમારા સાત્વિક બાપુ જાગે. Good morning. હા હા, પણ પેલા ગુડ મોર્નિંગ ક્યાં પાછો હું પાછો હંતાઈને આવો. હાલે હું જતો પાછો. જો મારા સાત્વિકભાઈ રીહોણા ભાઈ, જો પહેલા હાલે એ હંતાઈ જો. જો ભાઈ સાત્વિકભાઈ એવું ટેવ છે કે પપ્પા તમે હું હંતાઈ જાઉં પાછા આવો. હાલે હંતાઈ જા જલ્દી હેડ. જોજો તમે હમણાં કેવું કરું છો સાત્વિકભાઈ અમારા. આવું હા હજી અંતવા નહીં એમાં પાડતા હંતા તાણે. સાત્વિકભાઈ આવું. અલ્યા અલ્યા મારો છોટું ક્યાં ગયો? વિરેન તો ઊંઘી રહ્યો છે. પૂજા આ બાજુ હું પૂજા અંદર જોતા હું. હાય પૂજા, ગુડ મોર્નિંગ. શું કરવી હાલ? હાલ ચા બનાવી? પૂજા તો હવે હાલ ફ્રેશ થાય છે, ચા બા બનાવી દીધી છે. અને આ બાજુ અમારા સાત્વિકભાઈ દેખાતા નથી. અલ્યા ગોધરામાં કોણ સંતાણું છે? આમાં કેમ સંતાણું છે? એ ગુડ મોર્નિંગ, કેમ છો સાત્વિકભાઈ? મજામાં? ફોન જોવા છે ભાઈ. અમારા સાત્વિકને પહેલાથી હવે વહેલા ઉઠવાની ટેવ છે. જો આ બાજુ વિરેન તો ઊંઘી રહ્યા છે. ચા બનાવી, નાસ્તો. તો કઈ આ બાજુ ચા બની ગઈ છે, જોઈ શકો તમે. અને આ બાજુ નાસ્તો રેડી છે. ચા અને નાસ્તો, વહેલા વહેલા વઘારેલો રોટલો અને ચા ખાવાની કોઈક મજા જ જુદી હોય. એવું કેવું સાધુભાઈ?
એટલે બધું મેકઅપ પડે છે, આવું ના કરાય સાતુરા.
લો રોટલો ચા ખાઈ લેલો.
હું એક તો બધું બગાડે છે, કોબરા ને બોબરા, મારે ધોવાની તાકાત છે હાલ.
જો કે આ બાજુ આપણા કલરવાળા આવ્યા હતા. જો કલર તો મસ્ત થઈ ગયો છે. કલરનો સામાન હવે પડે છે બધું. હજી તો હજી થોડી સીલિંગ બાકી છે. આ બધું ફ્રેશ થઈ ગયું છે, ચકાચક થઈ ગયું છે. આ રૂમે કમ્પ્લીટ થઈ ગયો છે. આ થોડો આ પટ્ટો બાકી છે ખરા થોડો. તો ચલો ગાઈસ, મળીએ પછી ફરી થોડી વાર રહીને તમને. આપણે ચા નાસ્તો કરી લઈએ. ઓકે, તો બધા આવજો અમારા બ્લોગમાં અને જોતા રહેજો અમારા આરડીએક્સ ફેમિલીને.
Hey guys, good morning. સવાર સવારના બધા રાધે રાધે. તો મસ્ત મજાની સવાર પડી છે અને આપણે કર્યો છે બ્લોગ સ્ટાર્ટ. તો ચલો ફેમિલીની ફર્સ્ટ ક્લાસ મુલાકાત લઈ લઈએ મમ્મી પપ્પાની. હા મમ્મીજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
તમારું શું થઈ ગયું બધું?
હું તો થઈ જાય છોકરો વગર તો હું કરે?
શું કહો પપ્પા, ગુડ મોર્નિંગ.
વિષય છોકરાનો છે.
ને કતા શું હોય બખાડો થોડો ઘણો?
ખાડા કરતા કોમે ના પાડે.
તાના તાર તો અને હાલ ચો બેઠો છે શાંતિ, કોઈ લાગે ઘરમાં કોઈ હોય જ ના એવું લાગે નહીં. તો કઈ જો પપ્પા જયું નોકરી, હું એ નોકરી, મમ્મી જો એકલી ઘેર
હું એ શું કહે છે?
નહીં. અલે હું જાઉં તાર નોકરી હો.
હા,
લે બાબા, હું જાઉં, બેહો તમે.
આઠ વાગે.
કલર કોમ ઘરનું ચાલે છે. સરસ મજાનો શેડ બનાવી દીધો બહારથી તો. બહારથી શેડ મસ્ત લાગો, જોરદાર શેડ લાગે.
પછી થોડું ડાર્ક કરવાનું છે આપણને.
હા
એ પટ્ટા મારે ને એ થોડો ડાર્ક કરવાનો.
હા સાત્વિકભાઈ, ગુડ મોર્નિંગ. ત્યાં જવા નહીં તો તૈયાર થઈ ગયા? એના પટ્ટા ડાક કરવા તમારે. જો અંદર કિચનનું કામ ચાલુ થોડું. છોટું લેવું તાર કે? હા, પાણી અરે ઠંડુ ના પીવે તારે, શરદી થયેલી તને. લ્યો છોટું લો. હા, ના નંબર આવ્યો રિંગ કરી દે. અરે આરા પટ્ટા ડાક કે
ના ના, પેલા બહારના પાડે ને આપણે એ
બરાબર થોડો આછો સામાન એમ.
ના, એટલે ડાર્ક કરવા પડશે.
ગાઈસ, આપણે નીકળીએ હવે નોકરી. ઘરનું કામ તો ચાલુ છે. જો સરસ મજાનો શેડ થઈ ગયો છે, જાળીઓનો આજે થઈ જશે.
તો ગાઈસ, આજ તો મસ્ત મજાનો ટાઈમ લઈને આવ્યા છે. આજ તો ભાભી બે જણો સાડા આઠ વાગ્યા છે, આવું ઘેર જાઓ શાંતિથી.
દિયાબત્તી કરીને બેઠા છીએ.
બોલો મમ્મી, બોલા.
શું કહે મમ્મી?
ખાઈ લેંગે થોડું.
ખાઈએ.
જો પૂજા એકલી એકલી બેજી, તમે પૂછ્યા આવે ને.
ભાઈ, મારો બાપ ઉજાગર બેસી ખાવા.
બાજરીના રોટલા કેટલા દાડે BajriRotlo ખાધો કે જી અંદાજે?
ખાધું ટાઈમ થઈ ગયો. ખાધું હોય હતી જાણે ખાધું.
સમજી ના બનાવાય, એ ના બનાવાય.
તકલીફ મસાણી છે એટલે નહીં બનાવતી, તો આજે ખાવા બેઠી છું.
તો યાર તો ઘણા દાડે BajriRotlo, બાજરી રોટલોનો જબ્બર ભાવ, પણ ડૉક્ટરે ના પાડી છે.
ઓપરેશન નતું કરાય એના મોરી ખાધો તો મહિનો થઈ ગયો.
હમ હા, એક તો લોચા પર તો સુલો જો હળગાવાનો.
ગાઈસ, તો આનો પૂજા તો ભાઈ બાજરી રોટલાનો BajriRotlo આનો ફેવરેટ છે, પણ ડૉક્ટરે ના પાડી છે.
બરાબર.
બાજરી રોટલો ખાવો ને તો પછી દવાખાને હાજર થઈ જવાનું.
આ મમ્મી હાથમાં બનાવે છે, ખાઈ લીધું.
ચોળીનું શાક, બાજરીનો રોટલો.
મમ્મી બાબુ
જો મમ્મીજી ફર્સ્ટ ક્લાસ રોટલા કરે છે, કારણ કે પપ્પાને બાજરી રોટલા જ ભાવતું ભાઈ, ઘઉંના ભાવતા નહીં અમારે તો. બબ્બે બે રોટલા બનાવવા પડે નહીં ચાલી ઘઉંના બાજરીના
હા, ગોળો મસ્ત જો, ગોળો મસ્ત જો. હાલા હાલા મમ્મી અંકલ આમ તો
હાલે હતા ને કેટલું ચકડા જેવું
આ જો શું જો.
એટલે ગોળો છે ભાઈ. હું કીધું કે ગોળો કેટલો જોડાલો.
આરું શાક ખાઈ લે પણ હોબળા એમાં કાકા શાક વાટકા બાટકા લઈને ખા, ગરમ છે રોટલો એ.
બંધ કરી દીધું.
તે બાપુ
તો શાક કરાય.
હું થોડું શાક કે તો રવડા વાટ રવડા રે વાટકા.
આ પૂરો લાઈ તો
જો ભાઈ, પૂજા પાણી શૈલેષભાઈને ભૂખ લાગી, તાના શાંતિ હુઈ રહ્યા હતા પલંગમાં. એમ કે હું એ થોડું ખાઈ લો, ખાઈ લો.
બાજરીનો રોટલો અને દેશી એગો, દેશી એગો અને ચોળી મજા ખાવાની શાક.
રકાબીમાં ના ખવાય.
મમ્મી કેટલા લાયા ચોળી બનાવવા તે?
બે દાડાથી
હોય.
આ થાળમાં એગો હતી ને, હું ત્રણ દાડા જો ચોળી જો, બીજું કોઈ હતું જ નહીં.
તે કારે
પણ ઘર છું એટલે કાલ કાલ નહીં પમદાર ચોળીને શું હતું,
થોડી વધી તો છે તુર્યું ને.
ચોળી તુર્યું બે હતું.
હાય, ગરમ લાગે છે.
તો હાલ ગેસ બંધ કર્યો.
અરે વણસી પણ વણસી આ પકડ મારા ભાઈ ખુશ્બુ હારું પણ અરે બજારને લાવો ને, આ દેશી ઘરની ચોળી છે ને એટલે શાક હારું રાત દામ ફરક પડે ભાઈ. એમાં BajriRotlo ચોળી તો ખાન મજા આવે. અને ચોળી કીધી કહેતા કહેતા હતા.
એ
અને શૈલેષભાઈ ચેટલું બધું ચેટલું બધું શાક રકાબી ભરીને રકાબી ના ખવાય ભાઈ, અટકા નહીં કરવો.
ના તો શાકવાનું અલ્યા શાક મજા આવે શાક રકાબીમાં. હું તો પેલા રોટલામાં શું કરું ખબર, બા ઘઉંનો રોટલો ને અંદર થોડો રસો નાખીને થોડું શાક લઈને આમ ગોળ ગોળ રોલ બનાવવાનો, લાઈન પટ્ટીમાં ખાતું
એમાં તાર સાતુરો રોલ રોલ કરે, રોજ આવે કે રોલ બનાવો
બાજુ તો રોજ રોજ બની આવે.
લગાય બસ. તારે થોડું શૈલેષભાઈને મોટું મોટું ખવાય છે. હા, સાત્વિકભાઈ અમારે આયા નહીં, માધ્યમમાં જ્યાં છે દરેક ખાક પણ આની શાક સત ખરું હોય.
મોટું મોટું દરેક થઈ ગયું.
મમ્મી રોટલા બનાવે છે.
અને બંધ બંધ થઈ. અને મમ્મી બના પણ નહીં, ભૂખ નહીં વધારે છે.
ગાય સાત્વિકભાઈ તો મહાદેવના દીવાના તમારો પોલેના ભક્ત છે. જો અટકે છે મહાદેવમાં દેખાય હતી, મંદિરમાં જ્યાં છે દર્શન કરવામાં આવતા ભાઈ બનો ગાતી. ચલો
પછી તને
તો ગાય સાતુભાઈ આવી ગયા મહાદેવથી. મજા આવી મહાદેવમાં? હું કાં જતો ગોળી લેવા દર્શન કરીને આવ્યા મહાદેવમાંનો તો આપા ઘર જત ખરે
પપ્પા કરે એ
પપ્પા ચોરી ચોરી ખવાઈ દેજો.
પગ લે વર્ષા પર પગ લે પેલા.
લે આ કરે
લે પપ્પા ખરાબ મોઢું પર ખાલી ખુશ થઈએ તું. વધારે ના ખાતો, થોડું જ ખાજો, આખું ના ખાતો.
એક જ ખાઈ દો ખાલી.
તું ખાત ખા મસ્ત છે.
બીજું ના નાખતો,
બીજું એક ના માગતો પણ હો સાહેબ, બીજી વખત માગશે. આર્યો
ખાઈ જા.
બીજી વખત ના માગતો, ગરમ નહીં.
અને ગરમ તો એટલું હોય.
તું ખાલી ખાય ને નહીં કે પપ્પા હજી ખવડાવો.
હા, ના ગરમ થઈ થતું.
જો તો અમી જો ખાજો, જો તો અમી ખાય છે. આખું નહીં ખાઈ જા, મોઢા નાખી જાય. હવે ખાઈ જા, બીજું ના માગતો. અરે વાહ,
કેવું બન્યું છે? ના ભાઈ ના.
આખો દાર ના મળે ભાઈ. ખાવા જ કરે તું. આ ખરા પપ્પા તા અમે કરો આખે લેટ જુઓ તો હું લાગે પપ્પા જોતા. હા જલ્દી જા, ચાલ જઈને
એક બાર ચીકુ લાગે, એક બાજુ
ને ખાઈ લેવડો તમે.
લો.
જઈએ.
પેલાનું કા ઊંધો કરો છો?
આ એ શૈલેષભાઈ રાધે પાવ મોદો પડે ને આપણે તારા જ ખર્ચો આવશે.
મસ્તી મટાડ્યું છે એને.
તો ચલો ગાઈસ, વાગી જશે લગભગ લગભગ અગિયાર. તો હવે આજે બ્લોગને એક પૂરો કરીએ. તો મળશું કાલ સવારે એક નવા બ્લોગમાં. ચલો ગાઈસ, બધા મિત્રોને good night, tata, bye bye, જય માતાજી.